મિત્રો, જય માતાજી, રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને વાગી ગયા છે મિત્રો, કેટલા વાગ્યા? 4 વાગ્યા ને 13 મિનિટ થઈ ગઈ છે. ને હે ને જો અહીં ક્યાં છે અમારા શેરુભાઈનો ભાઈબંધ છે, હે ને, એને શેરુભાઈનું ભાઈબંધ છે. એને હમણાં આપણે પાસે થોડાક દી હેવાઈ કરવાની કે હે ને એટલું બધું નુકસાન કરે છે ને મિત્રો, શેરું ને એ નવું ભાઈબંધ બે છે, એ વાત જવા દે, અમે ને ફૂલ કંટાળી ગયા, એટલા કંટાળી ગયા એની વાત જવા દે મિત્રો. એમ થાય ને ધોકે ધોકે ધોકાઈ નાખીને બે ને એટલા બધા અમે કંટાળી ગયા છીએ શેરું થી ને એના ભાઈબંધ થી. નહીં કલ્પેશ?
હા,
<laughs>
હાલો ડાયરા ને રામ રામ, સીતારામ, જય માતા.
ઘણા દિવસ પછી વાઢવાનું છે બુલેટ ઘાસ.
હા, વાટી. બુલેટ ઘાસ વાઢવાનું નતું, વાવવાનું હતું, વાવવાનું થોડાક દિવસ કેન્સલ કર્યું.
તુવેરમાં પડ્યા છે ને તે નથી મેળ આવે એવું. જો જો કરી ગયું જો.
એક તો ગયો એમાં ઘઉં મોરો થયો.
આ કેરા ખૂંદી નાખ્યા અને દરરોજ સવારમાં વહેલા 4:30 5 વાગે ને મિત્રો એને બે એમાં આમાં એવા ડોટે એવા ડોટે ને એની વાત જવા દે, બહુ નુકસાન કરે. એટલે ને એક બે દી ને રોટલા ને એવું ખવડાવી ને અને પછી એને મૂકવા જવાના થોડાક આખા છે ને, મૂકવા જવાય નહીં પણ એ નુકસાન જ એટલું કરે છે ને મિત્રો, એની વાત જવા દે, કંટાળી ગયા છીએ અમે તો હવે. જો સામે રહ્યા જોઈ રહ્યા બે
ખાઈને દોટતા ન હોય તો સારું, તો દોટે.
ખાનમાના બે રહેતા હોય તો ક્યાં વાંધો હતો.
સવારે 5 વાગ્યા ને મંડી જાય દોટવા,
ભલે એને ઘઉંમાં પાણી ભર્યું હોય, ઝાંખો ભર્યો તો એને ટાઈટ ન આવે મારા.
તોય દોટ.
હાલો મિત્રો, આવી કંઈક આપણા વિડીયોની શરૂઆત થઈ છે. બહુ હેરાન કરે શેરુને બે. ચાલો હવે ને અમે બે ચાર ચાર પાંચ ભારા ને વાઢી લઈ પછી બધાને નાખી દઈએ. અને પવન કાલનો ફૂલ ભૂકા કાઢે એવો ચાલુ થઈ ગયો. ઠંડી છે અત્યારમાં ફૂલ છે. બધાને બુલેટ ઘાસ વાઢી અને નાખી દીધું, એ બધા ખાય છે. હવે મિત્રો જવું છે આપણે ઘઉંમાં દવા છાંટવા. પેલી દેશી દવા બનાવી ને આદુ ને લસણ ને મરચાં ને તમાકુ દેશી આ બધું નાખીને દવા બનાવીને છાંટવા જવું ઘઉંમાં. એટલે 5:30 થઈ ગયા છે ને જો બે પંપ નહીં ત્રણ પંપ છાંટી દીધા, ચોથો પંપ ભરી લીધો. જો આમાં છે આપણું દવા, પ્રાકૃતિક દવા. અને આપણે શું કહેવાય એટલે અગ્નિ અસ્ત્ર, નામે ભૂલી જવાય. અગ્નિ અસ્ત્ર બનાવી નાખ્યું. જો આને કે બા હે ને હાલો ખોલે છે, હાલો ને તુંય ને આવું બધું છે.
વાલો વાલો ને તુર ને પડામાં ફુલેવર.
ફુલેવર, પછી ટમેટા અને હરગવો.
ફુલેવર આયા ને ટમેટા.
હરગવો તો રામજીભાઈ ની વાડીએ થયો કાઢી હે ને?
ટમેટા. હરગવો લાંબી લાંબી શીંગો આવી રામજીભાઈ વાડીએથી.
લાંબી લાંબી પણ ઓલે આપણે રહીને જે મીઠું શાક ન થાય.
મીઠું ન લાગે.
આપણે થાય ફૂટ 1.5 ફૂટ ની તે, પણ શાક એકદમ મીઠું થાય, ખાવાની મજા આવે.
થાય. અમારે
ને આમાં ગરબય ન હોય.
જનાવરા નથી થવા દેતા ને ચાલુ જ રે ફાલ.
ફાલ તો એમના એક ધારો ચાલુ જ રહે, ખૂટે ને બીજો ફાલ આવી જાય.
મોટું થઈ ગયું એટલે લેવા કઈ શીંગું જ આવી નહીં, ગઢી થઈ.
લુમે લુમે શીંગું થાય ન કરી પણ ખિસકોલા ફાલ ખેડ નાખે. ચાલો હવે હે ને મિત્રો, આપણે દવા છાંટવાનું કામકાજ ચાલુ કરી દઈએ. એટલે સાંજ પડે ને તો એટલા ભાગમાં કમ્પ્લીટ આપણે દવા છાંટાઈ જાય. ઘઉંમાં ને અગ્નિ અસ્ત્રનો સ્પ્રે થાય છે આપણે. ને સુરત દાદા જો ઉગીને એટલે પહોંચ્યા છે, લગભગ તો કદાચ થોડુંક જાજુ રહી જાય. ઘઉં તે ત્રણ પાણામાં જેવો કેવડા મોટા જબરા થઈ ગયા, ઢીસણ ઢીસણ હવાણા થઈ ગયા છે. ઢીસણ થોડાક જ જરીક જ અડે પાંદડા ને ઢીસણ અડી જાય છે. અને હું મિત્ર પાછા પગે દવા છાંટું, કેમ કે ને પવન આવે છે આ બાજુ છે, એટલે આમથી આવવામાં બધી ઉડીને માથે આવે, એટલે આમ આવી ને એટલે પાછા પગે દવા છાંટવાની. આગળ જઈને આમ એટલે આમાં ઓલે હાલી જવાનું એમને. જો કે મિત્રો આમાં દવાની કાંઈ જરૂર હતી નહીં ખાસ કાંઈ, આ તો કીધું હે ને એકાદો સ્પ્રે કરી દે એટલે વાંધો ન આવે. હાલો આપણે પોગી ગયા શેઢે. હવે પાછું અત્યારે આમને આમ હાલ્યું જવાનું પાછું, ઓલ કાંઈ થયું ને તો પાછા પગી આવવાનું. હાલો મિત્રો, જો બાપુ આવી ગયા દવા છાંટવા. બાપુને બીજો પંપ છે, મારે ચોથો પંપ છે. મસ્ત મજાની દવા છાંટીએ, મસ્ત મજાની. પવન ઓછો થઈ ગયો એટલે બહુ વાંધો ન આવતો મિત્રો, નકર તો દવા ઉડી ઉડીને ક્યાંય ઠેઠ વહી જાય.
મિત્રો, હું તમને આપણે વિડીયોની શરૂઆત કરી તો એને જ કહેતો કે શેરું ને એનો ભાઈબંધ થઈને એવા નુકસાન કરે છે, એની વાત જાવ. હાલો તમને બતાવું કેવું નુકસાન કરે છે. જો આ જોઈ એનું નુકસાન વિડીયોમાં કદાચ તમને નહીં દેખાતું હોય, પણ જો આ હે ને બધી આ સાઈડ બધી ખૂંદી નાખ્યું, આન ક્યાં વસાળે ને બધી. એને જો આ બધે બાપુ તે પંપ ભરીને આવી ગયા. આવડો આશા લેવાનો. ચાલો હવે હે ને મિત્રો, આપણે લગભગ ફૂટી રહે, લગભગ વાંધો નહીં આવે, સટી જાય બધી દવા.
કેવું કરી નાખે.
શેરું ને ઓલી એના ભાઈબંધ ને બધી. સેલો કેરો સેલો જ નહીં કે અડધો જ રહ્યો, થોડોક જ તે. આ કેરો અહીંથી ને આમે ખૂટી રહ્યો. શેરું આ માટા મારે હવામાં જો. હે ને મિત્રો, 6 વાગ્યા ને 25-26 મિનિટ થઈ ગઈ છે. હવે હે ને આપણે કપડાં ચેન્જ કરી નાખીએ, એમ કે ને છે પૈસા ને પલળી ગયા છે, સડાવ્યા નતા. કપડાં ચેન્જ કરી નાખ્યા અને કોટે પહેર લીધો ને હે ને ટાઈટ ચાલુ થઈ ગઈ. દર્શને કોટ પહેર લીધો. કલ્પેશ જો સલાડ બનાવે. બસ હવે કેટલોક બનાવવાના?
સલાડ થોડોક જ છે હવે બનાવવાનું લાગે આજ. હવે મને ભૂલાઈ ગયું કઈ, પડામાં વહી ગયો દાંતરડી લઈને.
મોડું થઈ ગયું.
થોડીક મૂકી દઉં અત્યારે કાપીને, બીજી પછી કાલ.
હા, હવે પછી કાલ સલાડ સલાડ.
કોબીનો હલાવ છે, ખાવો હોય તો આવી.
તમારે ખાવા તો આવી જજો સલાડ. હિંગુ તને ટાઈટ ના આવતી? કોટ પહેરવા હાલો, કોટ પહેરવા હાલો, ટાઈટ આવે. શું લેવાનું છે? શું ઉતારવાનું છે? શું ઉતારવું છે? ચાલો મિત્રો, આપણે 6:45 થઈ ગયા છે ને બાએ તો જો હવે ચાલ હરગવો બફાવા મૂકી દીધો.
હા, હરખો મૂકી દીધો બાપ.
એ લાવ્યા તા શાક, હાઈબ્રિડ હરગવાનું શાક.
હા, હાબરી કયો, મીઠો કયો, કડવો કયો, બનાવી વાળું શાક બનાવીને ખાઈ જઈશું બધા.
હાઈબ્રિડ. કલ્પે હે ને શીંગું તોડી આવ્યો છે હમણાં શેકવાની ગાય ધોઈને.
શીંગું તે પેલી ભરીને લાયો.
હા, એટલી હમણાં પ્રસાદી થઈ જાય, બધા બેસીશું ને ખાવા. એટલે કાળુભાઈ હવે તૈયારી છે હવે દૂધ પીવાની. કા કાળુભાઈ, હે ને?
કલ્પે નાખે છે કોબી કોબી કોબી. શું લે?
પૈસા પૈસા.
પૈસા લાવ્યા છે.
આપણે તુર વીણી હતી ને એના પૈસા જો કેટલા છે કઉ?
કેટલા? 3000 2700.
ના ના, 3000 ઉપર છે ભાઈ.
તો સારા ભાવ આવેલા. કેટલા આવ્યા?
32.
હાલો મિત્રો, બત્રી આ આપણે ગઈકાલે મોકલીને 32 રૂપિયા ભાવ છે.
કિલો એ 32. 3156 રૂપિયા છે.
એટલું કોબીનું 914 રૂપિયા કે 41.
હા, 41 રૂપિયા. 941 કોબી છે.
ને જો ભાઈ હારે પાસે ને જો લગ્ન લેતા આવ્યા
લાડવાની કંકોત્રી આવી ગઈ, હવે લાડવા ખાવાનું શરૂ થઈ જાય છે.
આપણે પહેલી કંકોત્રી આવી છે નહીં લગ્નની પહેલી કંકોત્રી.
છે. આ વર્ષની પહેલી કંકોત્રી.
હા,
હજુ ઘણી બધી હવે તો આવશે આ મહિના.
આપણે બોટાદની જ છે, બહુ આગે જવાનું નથી.
બોટાદની? હા, બોટાદની.
હા,
હા, બોટાદની જ છે.
બોટાદ.
કેવી મોટી જબરી કંકોત્રી છે.
એવી છે એવી.
રૂપિયા વાળા રહ્યા ને પાછા.
હા, નોકરિયાત હોય પછી એને કઈ મોડું હોય. જો.
છે ને મિત્ર કંકોત્રી.
પૈસા વાળા હોય એ બધું કરે.
આ એક કંકોત્રી કેટલા રૂપિયાની કમેન્ટ કરજો મિત્રો.
હા,
હાલો કેટલા કવર છે હું બતાવું જો. આ પેલું કવર છે
એની અંદર છે ઓલામાં.
પછી બીજું, આ બીજું કવર છે.
આવડું આ પછી અંદર આ પતરી કંકોત્રી આવી.
હા
આ 100 પીસ છે બધા જો છે ને.
હા,
હાલો 14 તારીખે જમવા વહી જવાનું.
પછી અંદર કંકોત્રી નીકળે.
ના, 15 તારીખે, 15 તારીખે જમવા વહી જવાનું.
એટલે 14 નું નથી, 15 તારીખે છે. હા, 16 તારીખે જાન જવાની છે. હાલો કે પાછા લેતી જાઓ.
તો લેતા જાઓ પાછા.
પેલા ગીસો નથી લાવો તો પાછા લેતી જાઓ. લાવો, આપીશ ને હો.
હા, લેતા જાઓ.
આમાં જો એક બાજુ ડિઝાઇન છે ને એક બાજુ બધું છે
હા.
હા, લખેલું છે એક બાજુ.
જમણવાર ને જે હોય ઈ.
કમેન્ટ કરજો મિત્રો, એક કંકોત્રી કેટલા રૂપિયા? મારા ખ્યાલ પ્રમાણે 25 રૂપિયા ઉપરની કંકોત્રી છે આવડી.
હા, એટલી હશે.
કેમ કે અત્યારે સાદી કંકોત્રી એક કંકોત્રીના લગભગ 500 રૂપિયા છે. ચાલો આપણે ઓળો થાય તૈયાર ખાઈ લઈએ.
હા, શીંગુનો કાલનું જ બનાવ્યો.
કાલે બનાવ્યો તો અમે.
કાલ બનાવી તા.
ચાલો મિત્રો, આવી જાઓ ઓળો ખાવા.
બા દવાઈ લીધી.
ચારની દોઈ લીધી. ભાઈ બી આવ્યા છે મિત્રો દૂધ લેવા. ને જો બધા ટાઈટ ને હે ને રસોડામાં ગરી ગયા છે. બાપુ ને કલ્પે ઓલી બાજુ બેઠો.
હાલો સુલે મોજ માણવા.
શેકાય છે ઓળો આપણે તુજનો. ને જો ક્યાં બધા બેઠા છે.
રહોડું નાનું થઈ ગયું.
હે હે, મઢુલી નાની પડી, બાવા વધી ગયા કાઢી ગયો.
હા, દાના ખાવા હાલો કે દાના ખાવા.
તુજનો ઓળો શેકાય ને ખાઈ બધા. હા,
હા, દાના ખાવા હાલો કે દાના ખાવા હાલો કે હાલો દાના, આ રહ્યા દાના.
ક્યાં છે દાણા? દાણા ક્યાં છે ઢીંગો? જો.
હાલો તું એનો ઓળો ખાવા મજા આવે. તાપે બેઠા બેઠા શેકતું જવાનું ને ગરમા ગરમ ખાતું જવાનું, ટાઈટ ન હોય.
ટાઈટ ન લાગે.
કેવો મસ્ત ભડકો થાય.
તાપ કેવો મીઠો લાગે ઉનાળા માઘ ભાગવાનો.
હાલો મિત્રો, તમારો ઓળો ખાવો હોય તો આવી જાઓ.